પાલનપુરના લક્ષ્મીપુરા ગામમાં આવેલી રેલવે ફાટક બંધ કરાતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે રેલવે ફાટક પર ઓવરબ્રિજ બનવાની માંગ સાથે આજે લક્ષ્મીપુરાના ગ્રામજનોએ કલેક્ટરને રજૂઆત કરી હતી. ત્યારે કલેક્ટરે સત્વરે કામ શરૂ કરાવવાની ખાતરી આપી હતી. પાલનપુરના લક્ષ્મીપુરા ગામની રેલવે ફાટક છેલ્લા 1.5 વર્ષથી બંધ કરી દેવામાં આવી છે, જેને લઈને લક્ષ્મીપુરાના ગ્રામજનોએ રેલવે ફાટક પર બ્રિજ બનાવવાની માંગ સાથે વિશાળ રેલી યોજવાનું એલાન કર્યું હતું. જેમાં માંગણી નહીં સંતોષાય તો ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારતા હરકતમાં આવેલા તંત્ર દ્વારા 2 માસમાં બ્રિજ બનાવવાની કામગીરી શરૂ કરવાની ખાતરી આપતા રેલી મોકૂફ રખાઈ હતી. દરમિયાન આજે લક્ષ્મીપુરા ગામના આગેવાનોએ જિલ્લા કલેક્ટર વરુણ બરનવાલની સાથે મુલાકાત કરી હતી. ગામના આગેવાનોએ લોકોને અવરજવર માટે પડતી મુશ્કેલી અંગે રજૂઆત કરી હતી. જિલ્લા કલેક્ટરે આગેવાનોની રજૂઆતને ધ્યાનમાં લઈ લક્ષ્મીપુરા ગામમાં રેલવે ફાટકના બ્રિજ માટે જમીન સંપાદનની કામગીરી ઝડપથી શરૂ કરવાની ખાતરી આપી હતી.
આજે લક્ષ્મીપુરા બ્રિજનું જે વિષય ચાલે છે એના માટે ગામમાંથી લોકો મળવા આવ્યા હતા. જમીન સંપાદનની પ્રોસેસ એની પ્રગતિમાં છે જ, પણ આજે જે ચર્ચા થઈ છે એ પ્રમાણે બ્રિજની કામગીરી ઝડપથી કઈ રીતે થઈ શકે એના માટે ટૂંક સમયમાં સ્થાનિક તંત્ર સાથે રહી આયોજન કરી જે ગામના પ્રશ્ન છે એનો ઉકેલ લાવવા માટે અમે પ્રયત્ન કરીશું.